નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા મહાનગરપાલિકાની આરોગ્ય શાખાની ટીમે સમા સાવલી ખાતે આવેલી રેસ્ટોરન્ટમાં ચેકિંગ હાથ ધર્યું હતું. વડોદરા મહાનગરપાલિકાની આરોગ્ય શાખાની ટીમે સમા સાવલી ખાતે આવેલી કેએફસી તેમજ મસાલા રેસ્ટોરન્ટમાં ચેકિંગ હાથ ધર્યું હતું. કેએફસી તેમજ મિર્ચ મસાલા રેસ્ટોરન્ટ દ્વારા વાપરવામાં આવતી જે જ વસ્તુઓ ખાદ્ય છે કે અખાદ્ય તેનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ગતરોજના બનાવેલા બટાકા વડાનો નાશ કરવામાં આવ્યો હતો, જ્યારે કેએફસીના તમામ વસ્તુઓ વેલ મેન્ટેન કરવામાં આવી છે, પણ જો ડોક્યુમેન્ટેશન ઓછું હશે તો તેઓને ઇમ્પ્રુવમેન્ટ નોટિસ આપવામાં આવશે.
ખાસ કરીને જે અત્યારે જીવજંતુના જે પ્રશ્નો સોશિયલ મીડિયામાં આવી રહ્યા છે, જેના કારણે ગુજરાત ગવર્મેન્ટ દ્વારા એક સ્પેશિયલ સ્ક્વોડ દરેક ડિસ્ટ્રિક્ટમાં બનાવવાની જરૂર હતી.
હોટલો પર બીજા પણ જેટલી નામચીન હોટલો છે, રેસ્ટોરન્ટો છે, ત્યાં પણ દરોડા પાડી રહ્યા છે. એટલે ચોક્કસથી વડોદરાના નાગરિકોનું જે સ્વાસ્થ્ય છે તે જળવાઈ રહે તેને લઈને આરોગ્ય શાખાની ટીમ એક્શનમાં આવી છે.
વડોદરા કોર્પોરેશનમાં આપણે ડિસ્ટ્રિક્ટ એક સ્ક્વોડ બનાવેલું છે, જેમાં ફૂડ સેફ્ટી ઓફિસર વિવિધ રેસ્ટોરન્ટમાં આપણે ચેકિંગની કામગીરી હાથ ધરી છે.
કેમેરામેન નિમેશ રગડા સાથે પ્રતિક રાઠોડ, ટીએનએ ન્યૂઝ, વડોદરા.
દરેકની ચેકિંગની કામગીરીમાં ઓનલાઈન ઇન્સ્પેક્શન કરવામાં આવે છે. ઓનલાઈન ઇન્સ્પેક્શન બાદ જે જે ક્વેરી છે એમને સોલ્વ કરવા માટે ટાઈમ આપવામાં આવે છે અને ઇમ્પ્રુવમેન્ટ નોટિસ પણ એમને જો વધારે ખરાબ હોય તો ઇમ્પ્રુવમેન્ટ નોટિસ પણ એમને બજાવવામાં આવે છે.
કયા પ્રકારની અખાદ્ય ચીજોનો નાશ કરાયો છે?
અત્યારે ખાસ અહીંયા આગળ જૂના કાલના જે ભજીયા બટાકાવાળા હતા એને ડિસ્ટ્રોય કરવામાં આવે.
કેમેરામેન નવનીત પ્રવીણ સાથે સત્યમ નવાજકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.